તો હું તને એક ફોટો બતાવું, બરોબર?
હા.
એમાં તારે જોઈને કહેવાનું કે બે ની સંખ્યા કેટલી હા.
બે ની સંખ્યા નહીં.
બરોબર, સાચું કહી દઈશ તો 100 રૂપિયા મળશે.
લાવો, કહી દો.
તો આમાં જોઈ લે, આમાં બે ની સંખ્યા કેટલી હે?
પોચ.
કેટલા?
પોચ પોચ.
પોચ એમ?
હા.
પોચ જોઈ લીધું કમ્પ્લીટ?
પોચ કમ્પ્લીટ. પોચ પોચ આવે.
તો હવે પોચ પોચ નહીં, ખોટું.
પોચ જ આવે.
પોચ?
હા, પોચ જ દેખાય.
પોચ જ દેખાય? હરખે જો.
પોચ પોચ.
તો ચલો ભાઈ, પોચ નહીં, ખોટું, બરોબર? તો આપણા બીજા કોકને પૂછીએ. મારા ફોટામાં જોવાનું અને જોઈને ગણીને કહેવાનું કે આમાં બે ની સંખ્યા જેટલી, હાથ ઉપર છે 100 રૂપિયા મળશે.
બે ની સંખ્યા 1, 2, 3, 4, 5, 6 ની હે.
કેટલા?
6.
6 એમ?
હા.
બે ઓમાં 6 એમ ને?
હા.
તો તમારો જવાબ બિલકુલ ખોટો, 6 નહીં.
ખોટો છે? 6 છે ને, 2 2 6.
6 નહીં. તો ચલો ભાઈ, આ કાકાનો જવાબ ખોટો, બીજા કોકને પૂછીએ આપણે. તો ચલો ભાઈ, આ ભાઈને પૂછીએ. હું તને એક આ ફોટો બતાવું, એમાં તારે ગણીને કહેવાનું કે બેની સંખ્યા કેટલી.
હા, બોલો બોલો.
ખબર પડી?
હા.
તો આમાં જોઈ લો, ફોટામાં બેની સંખ્યા કેટલી છે, ગણીને કહો. સાચું હશે તો 100 રૂપિયા મળશે.
1, 2, 3, 4, 5, 6, 7.
કેટલા?
7.
ગણી લીધું? પરફેક્ટ?
પરફેક્ટ ગણી લીધું.
સાત જ છે?
7 જ છે, તમે ગણી લો.
અમે તો ગણેલું જ છે. તો
આ જુઓ, ગણાવું તમને. 1, 2, 3, 4, 5, 6 અને એક આયરો બગડો, 7.
સાત એમ?
હા.
તો સાત નહીં, સાત જવાબ ખોટો. આ ભાઈનું કેવું હાથ, પણ હાથ નહીં. ચલો બીજા કોકને પૂછીએ. તો ટેણી, તારા ફોટામાં જોઈને કહેવાનું કે બેની સંખ્યા કેટલી, બરોબર? જો સાચું તું કહી દઈશ તો તને 100 રૂપિયા મળશે.
હા.
ખબર પડી છે ને?
હા.
ફોટામાં જોવાનું ને ગણવાનું, બે કેટલા એ તારે ગણીને કહેવાનું.
સારું.
જુઓ હાલો.
2, 7.
કેટલા?
7.
સાત એમ?
હા.
સાત નહીં, હજુ એક વખત ગણી લે.
2, 8.
કેટલા? આઠ?
હા.
તો ભાઈ હાથે પહેલાં કે હાથ, પછી કે આઠ, પણ બે બે જવાબ ખોટા, બરોબર? આઠે નહીં. તો આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો આપણે આ ભાને પૂછીએ, બરોબર? જો હું તો મને આમાં કહું કે આમાં બગડા કેટલા એ તમારે ગણીને કહેવાનું. સાચું જવાબ આલશો તમે 100 રૂપિયા મળશે.
હા, પડી પડી પડી.
ખબર પડી જી? તો ચલો આમાં ગણી લો અને બગડાની સંખ્યા કેટલી એ કહો.
એક, બે, ત્રણ, ચાર.
કેટલા?
ચાર.
બે ને બે ચાર, એ ચાર જ એમ?
હા.
ચાર નહીં, ખોટો જવાબ. હજુ એક વખત ગણો.
એમ ચમ આમ થાય તાર?
હરખે ગણો. બગડાની સંખ્યા જેટલા હોય એટલા ફોટા બધા ગણવાના.
હા હા હા, બરોબર. મારા નંબર છે ને એટલે.
લો, હાથમાં પકડો.
બે ને ત્રણ, ત્રણથી ચાર, પાંચ, પાંચ ને છ.
છ એમ?
હા.
તો કાકાને કહેવું કે છ, છ નહીં, છ જવાબ ખોટો.
છ છ છ દેખાય મારા બેટા.
તો ચલો, હું તને એક ફોટો બતાવું, બરોબર? એમાં તારે ગણીને કહેવાનું કે બે ની સંખ્યા કેટલી છે. જો સાચું પડશે તો 100 રૂપિયા મળશે.
બતાવો, ફોટો બતાવો.
ગણો પહેલાં ને પછી કહો.
છ.
કેટલા?
છ છ.
છ એમ?
છ દેખાય ફોટામાં તો.
છ નહીં, હજુ એક વખત ચાન્સ ચાલુ, હજુ એક વખત ગણો.
સાત. સાત જ છે કે છે બીજે દેખાય?
સાત એમ?
હા, સાચો ને જવાબ?
ખોટો હોય. છ એ નહીં, સાતે નહીં. ચલો ભાઈ, જેને આવડતું એ કમેન્ટ કરો. ખોટો જવાબ આ ભાઈનો.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ।